નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી આ ચેનલ asvlogers999 પર. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને મારા આવનારા વિડીયો તમારી સુધી પહોંચી શકે. તો મિત્રો, આજે હું તમને જણાવવાનો છું ઉનાળામાં થતું સ્વાદિષ્ટ ને મીઠું ફળ એટલે કે રાયણના ફાયદા વિશે. તો મિત્રો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી કરી રાયણના ફાયદા તમે જાણી શકો. તો મિત્રો, રાયણના ફાયદા આપણે જાણીએ. રાયણનો ઠળિયો ઘસીને વીંછીના ડંખ ઉપર ચોપડવાથી ઝેર ઉતરી જાય છે અને દાઢ દુખતી હોય તો રાયણનું દૂધ ભરવાથી મટી જાય છે. અને મિત્રો, એટલું જ નહીં, મુખ ઉપર કાળા ડાઘ પડે છે તે રાયણના પાનને દૂધમાં વાટી અને એ ડાઘ ઉપર ચોપડવાથી ડાઘ દૂર થઈ જાય છે. અને મિત્રો, બીજી વાત, આપણે રાયણ ખાવાથી આપણા શરીરને પોષક તત્વો ખૂબ મળી આવે છે અને રાયણ મિત્રો પોષક તત્વોથી ભરપૂર છે. તેનો રંગ પીળો અને આકર્ષક રંગ ધરાવતું ફળ છે. તે બહુ ખાવાથી મિત્રો ડસુડો પણ બાઝે છે. માટે રાયણને આપણે પ્રમાણસર માપમાં ખાવાની છે. રાયણ સ્વાદે મીઠી, સહેજ તુરી અને તાસીરે ઠંડી ને પચવામાં ભારે ને ચીકણી, તે ઝાડાને બાંધનાર છે. હા મિત્રો, રાયણ ખાવાથી ઝાડા બંધ થઈ જાય છે અને ત્રિદોષનાશક, એટલે કે ત્રિદોષનાશક એટલે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષોને સંતુલનમાં રાખે છે. એટલે શરીરમાં એક પણ પ્રકારનો રોગ થતો નથી અને તે બળપ્રદ ફળ છે. શક્તિથી ભરપૂર આ ફળ મિત્રો છે. તો આ ફળ ઉનાળામાં ખાવાનું ચૂકશો નહીં મિત્રો. અને મોટે ભાગે આના વૃક્ષ જોવા મળતા નથી. તો મિત્રો, આ ખેડા જિલ્લામાં તમને ખૂબ મળી આવશે ઘણા ગામડાઓમાં ખેડા જિલ્લાના. તો મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણા આવનારા નવા વિડીયો તમારે સુધી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત મિત્રો.